Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B K twenty four news Gujarati. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાંચોરના પ્રતાપપુરા મુકામે ધામધૂમથી ઉજવાતો પીરની જાળ ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનના સાંચોરના પ્રતાપપુરા મુકામે દર વર્ષની જેમ આ વર્ષે પીરની જાળનો ઉર્સ મુબારક ચૈત્ર સુદ એકથી ચૈત્ર સુદ દસ સુધી એટલે અગિયાર ચાર બે હજાર ચોવીસથી ઓગણીસ ચાર બે હજાર ચોવીસ સુધી ઉર્સ ઉજવાય છે. જેમ આ વર્ષે બુધવારથી શરૂ થયેલા ઉર્સ મુબારકમાં દરરોજના હજારોની સંખ્યામાં ગુજરાત, રાજસ્થાન તથા મહારાષ્ટ્રથી લોકો પોતાની માનેલી માનતા તથા મનોકામના પૂરો કરવા આવે છે. આ અંગે ખાદિમ ઇબ્રાહીમ શાહે જણાવ્યું કે પાંચસો વર્ષ અગાઉ દાદા આ જગ્યા પર દાંતણ કરીને ફેંક્યું હતું, તે જગ્યા પર વિશાળ ઝાડનું વટવૃક્ષ ઊભેલું છે, જેનાથી આ દરગાહ દાદાની ઝાડ તરીકે પ્રખ્યાત છે. અહીં દર ગુરુવારે પણ હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ પોતાની મનોકામના પૂરી કરવા આવે છે. દાદાની દુઆથી હજારો શ્રદ્ધાળુઓની મનોકામના પૂરી થઈ છે. કોઈને ઓલાદ ના હોય યા ગંભીર બીમારીથી પીડાતો વ્યક્તિ હોય તો પોતાની સાચી શ્રદ્ધા લઈને આવે છે, તે દરેકના કામ અહીં દાદાની દુઆથી થઈ જાય છે. જ્યારે અહીં બનાવેલા થરાદી મેમણ મુસાફરખાનામાં સતત આઠ દિવસ સુધી રહેવા તથા જમવાની સુંદર વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવી છે. જ્યારે આ ઉર્સમાં મેળામાં ચકડોળો, સર્કસ, મોતનો કૂવો સહિત આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ શુક્રવારે તારીખ ઓગણીસ ચાર બે હજાર ત્રેવીસના ઉર્સનું સમાપન થશે તેવું દરગાહ કમિટીએ જણાવ્યું હતું. રિપોર્ટર જમીલ મેમણ સાથે ઇદ્રીસ મેમણ, બનાસકાંઠા.